હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ફરી પાછું આપણું સ્વાગત છે. આ ત્રીજો પાઠ. નીચેની આકૃતિમાં એ બી એ ઇનપુટ અને સી આઉટપુટ છે. ઓકે, લોજિક ગેટ પરિપથ છે. એબીસીના તરંગ સ્વરૂપે બીજી આકૃતિ નીચે દર્શાવ્યા મુજબ છે. તો આ પરિપથ કયો લોજિક ગેટ હશે? આ એ અને બી અને આઉટપુટ સી. રેડી? ચાલો, અહીં તમે 0 0 આપો છો તોય 0, 1 1 તો 1, 0 1 તો પણ 0, 1 0 તો પણ 0, 0 0 તો પણ 0, 1 1 તો 1, 0 0 તોય 0. જોઈ લો, આખામાં 0 0 0, 1 0 0, 0 1 0, 1 1 1. આની અંદર 1 1 1, તો આ કોનું હોય? આ કોનું હોય? એન ગેટ. કયો gate? AND gate. It's okay. તો આ જવાબ આવશે B is the right answer. ચાલો, તો એન ગેટ જ હોય, સિમ્પલ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નીચે પરિપથ જેવું જ ઓપરેશન કયો ગેટ છે? અહીંયા બે ઇનપુટ છે, એ અને બી. આ ઓપરેશન છે, કોઈ પણ એક ઇનપુટ, બંને ઇનપુટ ઓપન રાખો તો જ બલ્બ ઓફ રહે. કોઈ એક ઇનપુટ ઓન અને એક ઓફ હોય, બંને ઓફ હોય તો પણ બલ્બ ચાલુ થાય. એનો મતલબ આ છે ઓર ગેટ. કયો ગેટ? OR gate. આ લોજિક ખબર જ પડી જાય. રેડી ને? કારણ કે ઓર ગેટમાં બંને ઇનપુટ 0 આપો તો જ અહીંયા 0 આવે. 1 0 આપો, 0 1 આપો, 1 1 આપો તો અહીંયા 1 જ મળે, હે ને? ઓકે, તો આ ઓપરેશનલ ઓર ગેટનો છે. તો તમારો જવાબ આવશે ઓર ગેટ ડી. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, નીચે આપેલ લોજિક પરિપથને અનુરૂપ ગેટ. ચાલો જોઈ લઈએ. આ છે નોર, આ નાન, આ not. Okay, નોર એટલે શું? ચાલો, આ ઇનપુટ એ અને B, OR plus not. Short કરેલો નાન એટલે નોટ, પાછોય નોટ. તો અહીંયા તમને ખબર આ નોટ બે એકબીજાની અસરને નાબૂદ કરી દઈએ. ઓર પ્લસ નોર, આ બે અસર નાબૂદ કરી દઈએ, બરોબર છે ને? એકબીજા વિરોધાભાસી. તો ઓર વત્તા not, OR plus not is equal to NOR. હવે આમાં ટેબલ લખવાની જરૂર નથી, શોર્ટકટ. તો આ ગેટ કયો હોય? નોર ગેટ જ હોય. તો જવાબ આવશે NOR. Option A is the right option. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, એ અને બી ઇનપુટ છે ને સી આઉટપુટ છે. તો આ પરિપથ કયો છે ભાઈ? આ પરિપથની અંદર બે તમને ડાયોડ આપ્યા છે. કોઈ બી એક તો ફોરવર્ડમાં આવવાનો છે, બંને રિવર્સમાં હોય તો જ આઉટપુટ ન મળે. તો એનો મતલબ આખો પરિપથ ઓર ગેટ જ આપે. શું આપે? OR gate. Simple વાત છે, ખ્યાલ આવી જ જાય હમણાં. તો જવાબ છે ઓર ગેટ. જ્ઞાન આધારિત પણ લોજિક ઉપરથી પણ તમને ખ્યાલ આવી જાય. Okay, simple and sober. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક લોજિક પરિપથનો ડાયાગ્રામ નીચે આકૃતિમાં આપેલો છે, તો પરિપથનો આઉટપુટ એફ કેટલો હોય? ઓકે, જોઈ લઈએ. ડબલ્યુ એક્સ આ ઓર ગેટ છે, આ પણ ઓર ગેટ છે, આ છે એન. તો ચેક કરીએ. ચાલો, ઓર ગેટને ડબલ્યુ એક્સ આપો તો શું થશે? ડબલ્યુ પ્લસ એક્સ, અહીંયા ડબલ્યુ પ્લસ વાય. તો અહીંયા output F is equal to W plus X dot W plus Y. હે, ચાલો, તો હું લેશું? W dot W plus W Y plus W X plus X Y, W common. ચાલો, તો F is equal to W plus W common Y plus X. તો આના ઉપરથી તમે એવું કહી શકો કે F is equal to W plus X Y ને. ચાલો, તો W plus X plus Y, ready? આ એને સૂટ બેસે છે, તો W plus X plus Y, ready. ચાલો, તો option D is the right answer. Next આગળ વધીએ. એક લોજિક ગેટ જ્યારે ઇનપુટ એ અને બી સી એવા હોય કે ત્યારે આઉટપુટ 1 મળે. શું વાત છે? આ કયો ગેટ છે? ત્રણ ઇનપુટ આપ્યા છે કે આઉટપુટ 1 મળવો જોઈએ. એન ગેટ છે, તો ત્રણે ત્રણ 1 જ આવવો જોઈએ ને. એન ગેટમાં 1 આપો તો જ 1 મળે. તો option D is the right option. Okay, ચાલો, એન ગેટની અંદર ત્રણ ઇનપુટ સમાન એક હોય તો જ આઉટપુટ 1 મળે. ચાલો, નેક્સ્ટ. આપેલ પરિપથમાં આઉટપુટમાં વાય 1 મેળવવા માટે ઇનપુટ વાય 1 મેળવવાનો છે. આ એન ગેટ છે, ધ્યાન આપજો. એન ગેટમાં 1 1 જોઈએ તો અહીંયા તો 1 જ છે. આવી ગયો છે સી, ઓર ગેટ છે, રેડી ને? આવી ગયો છે, રિપીટ થયો પાછો. અહીંયા જ તમારે 1 જ લેવાનો છે, આઉટપુટ તમારે 1 જ મેળવવાનો છે. તો અહીં 1 1 લ્યો તોય ચાલે, 0 1 લ્યો તોય ચાલે ને 1 0 લ્યો તોય ચાલે. તો આ 1 જ મળે. તો આમાંથી કોઈ એક બી હોઈ શકે. રેડી? સી તો 1 હોવો જરૂરી છે. ચાલો, અહીં સી 2 માં 1 છે, તો 0 0 નહીં હોવો જોઈએ, 0 0 નહીં હોવો જોઈએ, એટલે option C is the right option. ચાલો, રેડી? આવી ગયું? ઓકે, નેક્સ્ટ. નોર ગેટના બે ઇનપુટ શોર્ટ કરતા બહુ ઇઝી છે ભાઈ. નોર ગેટના, આ નોર ગેટ, રેડી? બંને ઇનપુટ શોર્ટ કરી નાખો તો એ કયા ગેટ તરીકે વર્તે? તો કે not gate. Ready ને? તો એ not gate તરીકે વર્તે. ચાલો, ઓકે, નેક્સ્ટ.
આકૃતિમાં લોજિક પરિપથમાં બે ઇનપુટ અને આઉટપુટ સી છે, તો આ તરંગ કયા લોજિક ગેટ માટે ચેક કરતા જઈએ. ચાલો, 0 0 0 1 0 0 0 0 1 0 1 1 1 1 0 1 1 0 0 0 1 0 1 0 1 1. ભાઈ 0 0 તો જ 0, ભાઈ 0 0 તો જ 0, બાકીનું 1 એટલે ઓર ગેટ. કયો ગેટ આવે? OR gate. તો જવાબ આવશે ડી, ઓર ગેટ. હવે તો તમને બધાને ખ્યાલ આવવા માંડ્યો, આવવા માંડ્યો ને? It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં બતાવેલ લોજિક પરિપથનું આઉટપુટ એક્સ કેટલું થાય? ઓકે, તો આને પેલા આ સંકેત દર્શાવી દે છે. આ છે કયો ગેટ? તો કે નાન, NAND, I NAND, પણ આ શોર્ટ કરેલો છે. નાન ગેટ એટલે ચાલો આ એન પ્લસ not, short કરેલો નાન ગેટ એ not gate જ કહેવાય. ચાલો, એ અને બી, આ એન, આ નોટ, આ પણ not. A dot B, A dot B bar, A dot B bar નો બાર એટલે એ ડોટ બી, હે ને? એ ડોટ બી બાર નો બાર એટલે શું આવી જાય? એ ડોટ બી. તો જવાબ આવશે તમારો સી the right answer. ચાલો, it's okay. Next આગળ વધીએ તો વાય બરાબર એ ડોટ બી બાર નો બાર એટલે એ ડોટ બી. ચાલો, ઓકે. નીચે દર્શાવેલ લોજિક પરિપથ કયા ગેટ મળે છે એના પરથી. ચાલો, આઈ not, I not, આ નોર જોઈ લઈએ. આ નોટ, આ નોટ, આ ઓર, એ અને બી. ચાલો, એ બી અને Y, 0 0 0 1 1 0 1 1. પેલા 0 0 આપો. હાલો, 0 0 તો અહીંયા 1 1 1 1 1 1 તો 0, અહીંયા 0 થશે. પછી 0 1 0 1 તો અહીંયા 1 0 1 0 1 તો 0. ચાલો 0. પછી 1 0 1 0 તો 0 1 તોય 1 0. પછી 1 1 1 1 તો 0 0 0 0 તો 0 તો 1 1 0 0 0 0 1 0 1 0 0 1 1 1. આ કોનું ટેબલ છે? તો કે એન ગેટ.
રેડી ને? એન ગેટ. ચાલો, AND gate, AND gate, yes, option B is the right option. ચાલો, ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. ત્રણ ઇનપુટ ABC 1 0 1 1 0 1, તો આઉટપુટ વાય કેટલું થાય? ઓકે, આ છે એન, આ છે એન એન ડી. તો અહીંયા પાછું એકવાર દર્શાવી દઈએ. ચાલો, આ not, not. ચાલો, A B C 1 0 1. ચાલો, એ બી સી અને વાય. ચાલો, 1 0, આ એન છે, આ છે એન. 1 0 0 0 આપો તો અહીંયા 0. ઓકે, તો અહીંયા 1 આવે. ચાલો, તો 1 0, અહીંયા હજી ચેક કરવાનું. 1 0 1 0 1 તો 1, એટલે આવશે વાય 1. પછી તમે આપો 1 0 1 તો 1. એક જ ઇનપુટ આપ્યો છે ને તમને? યસ, 1 1. ચાલો, રેડી. નેક્સ્ટ આગળ વધીએ. નાન ગેટના બે ઇનપુટ ટર્મિનલ શોર્ટ કરતા, વિદ્યાર્થી મિત્રો જોઈ લો, નાન ગેટ, નાન ગેટના બંને ઇનપુટ ટર્મિનલ તમે શોર્ટ કરી દો. આ છે એન એન ડી, તો એ કયા ગેટ તરીકે વર્તે? તો કે not gate. It's okay. વારંવાર આપણે આવી ગયું છે, તો આન્સર is not gate. ચાલો, રેડી. નાન ગેટ બનાવવા માટે કેટલા ને NAND means AND plus not, તો એક જ એન ગેટ જોઈએ ને, તો એક, તો આન્સર આવશે બી. ચાલો, ઓકે, નેક્સ્ટ. નીચેના પૈકી કયા ગેટનું આઉટપુટ 1 મળે? ચાલો જોઈ લઈએ. આ કયો ગેટ છે? પહેલા તમને એ ગેટને પારખતા આવડવું જોઈએ. આ અહીંયા તદ્દન રોંગ છે, એન ગેટ છે જ નહીં. આ છે નોર ગેટ. ચાલો, it's okay. આ છે નાન ગેટ, it's okay. Output તમારે 1 જોઈએ છે ને? ચાલો, આ છે નોર ગેટ. નોર ગેટ અને નાન ગેટમાં જોઈ લઈએ, કારણ કે નોર ગેટ બે વાર અપાઈ ગયો છે ભૂલથી, બે વાર. કદાચ આને હું ચેન્જ કરી શકું. એન કીધો છે તો આને જ ચેન્જ કરી દઈએ, એને ચેન્જ કરીને એન કરી દઈએ.
આઉટપુટ વાય, આ બે ઇનપુટ છે, 1 0 એન્ડ ગેટ હે ને? ચાલો, એન્ડ રહેવા દે. 1 0 આપો તો અહીંયા 0, એટલે આ જવાબ ના આવે. ચાલો, નાન ગેટ. નાન ગેટને આપણે ક્લેરિફિકેશન આપી દઈએ. નાન એટલે and plus not, it's okay. આ બંને ઇનપુટ છે, એ અને બી, આ એન્ડ અને આ નોટ અને આઉટપુટ વાય. ચેક કરી લઈએ. ચાલો, 0 1 0 1 0 0 તો 1. હાલો, આવી ગયું જવાબ, આન્સર સીધો, બીજો કંઈ જોવાની જરૂર જ નથી, રાઈટ? તો જવાબ સી the right answer. ચાલો, ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. આ સાથે આ સેક્શન પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેક્શન સાથે, નવા જોશ ઉમંગ સાથે, નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.